ભુજના વેન્ડિંગ ઝોનમાં દબાણોને લઈને ફેરિયાઓમાં રોષ જોવા મળ્યો આજે કંઈ કહેવા જેવું નથી દેશનું અમૃતકાળ અને રામ રાજ્યની અંદર બિલકુલ અપેક્ષા નથી કે રામ રાજ્યની સ્થાપના થયા બાદ આજે આ રીતે નગરપાલિકા પ્રશાસન છેલ્લા ત્રણ વર્ષથી જે પોતાની હઠ અને ઈગો પકડીને બેઠું છે એ હઠ અને ઈગો પૂરા કરવા માટે એકમાત્ર પત્રાનું કામ શેડ હટાવવા માટેની કામગીરી જે છે એમણે આજે પોતાની જીદ સામે પૂરી કરી રહ્યા છે એ કામગીરી આજે એમણે ચાલુ કરી છે ખૂબ જ લેખિત અને મૌખિક એમની રજૂઆતો આ એક જીદના કારણે જ્યારે કે શહેરની અંદર અનેક વિકાસના કામો ટલે ચડેલા છે બાજુમાં જ તમને બતાડ્યું કે કચરાના ઢગલા જે છે આઠ આઠ દિવસ સુધી ઉપાડતા નથી અનેક જગ્યાએ ગટર લીક છે દેસલસર તળાવનું પાણી આજની તારીખમાં રોડ ઉપર વહી રહ્યું છે શહેરની અંદર સફાઈની સમસ્યા ઊભી થઈ છે શહેરની અંદર બીજી અનેક સમસ્યાઓ છે કોદ પાર્ટીના નગરસેવકો સમસ્યાથી પરેશાન છે અને એ લોકો પાર્ટીની અંદર રજૂઆત કરી રહ્યા છે અમને એ અફસોસ છે કે અમે પ્રથમ વખત જિલ્લા ભાજપ પ્રમુખ પાસે રજૂઆત કરી અમે શહેર ભાજપ પ્રમુખ પાસે રજૂઆત કરી અમે નગરસેવકો બોડી પાસે રજૂઆત કરી કે આ કામને તમે માત્ર સોમવાર સુધીનો સમય આપો કે સોમવારે અમારી આ ઇમ્પોર્ટેડ વસ્તુ જે પતરાના શેડ જે અમે સોમવાર સુધી ઉતારી આપશું એનો સમય પણ નગરપાલિકાએ નથી આપ્યો આજે પાંચ વર્ષથી જે કાયદો અમે નગરપાલિકાને શીખવાડી રહ્યા હતા એ કાયદાની તૈયારી કરીને આજે નગરપાલિકા આવી છે અને પતરાનો શેડ હટાવી રહી છે એ બિલકુલ ગેરકાયદેસર ગેરબંધારણીય કાર્યવાહી છે એમણે માત્ર પોતાના વટ વચન અને વેર માટે નગરપાલિકામાં ચૂંટાઈને આવ્યા હોય એવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે અને એમણે આ જે પરિસ્થિતિ નિર્માણ કરી છે એની સામે આગામી દિવસોમાં કાનૂની લડત લડવામાં આવશે